ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર ધ યુનિટી માર્ચ અંતર્ગત આજે પાલનપુર ખાતે રાજ્યસભાના સાંસદ રમીલાબેન જિલ્લા ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પદયાત્રા પાલનપુર વિધાનસભા વિસ્તારની એકતા અને રાષ્ટ્રપ્રત્યની પ્રતિબદ્ધતાનો નો પ્રતિક બની હતી જેમાં બહોળી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો હતો આ પદયાત્રાનો પ્રારંભ જોરાવર પેલેસ પાલનપુરથી કરવામાં આવ્યો હતો

યુવાનો વિદ્યાર્થીઓ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને નગરજનો બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા ગુજરાત ગૌરવ દેશની ની શાન આપણા લોકપુરુષ સરદાર સાહેબ આજે એકસો પચાસમી જન્મ જયંતિ પ્રસંગે સમગ્ર દેશ અને ગુજરાત અંદર એમની જન્મ જયંતિ ઉજવણી થઈ રહી છે તે અંતર્ગત આજે બનાસકાંઠા પાલનપુર મુકામે એને પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું આ પદયાત્રા સિટી જોધપુર કિલ્લાથી શરૂ કરી સગરાસણા ગામ સુધી એટલે લગભગ આઠ થી દસ કિલોમીટર સુધી ચાલીને મોટી સંખ્યામાં ધારાસભ્ય શ્રી સહિત આગેવાનો અહીં જોડાયા હતા અને ધામધૂમથી વચ્ચેનું સ્વાગત પણ કરવામાં આવ્યું आज रोज આપણા સરદાર લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ નું આયોજન કરવામાં આવ્યું હતું જે પાલનપુર જોરાવર અમારા ગામ સુધી આખી જ યાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર યુવાનો બાળકો અને ખાસ કરીને તો આખા વિસ્તારના નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા શરૂઆતથી લઈ અને અંત સુધી અને અંતિની અંદર એકતાના શપથ લઈ અને આ કાર્યક્રમ પૂર્ણ